જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Rayaml Solanki બ્લોગમાં. તો આજે આપણો બ્લોગમાં એ વાત કરવાની છે કે લોકો અત્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં અત્યારે એટલે કે સોશિયલ મીડિયામાં વધારે વાયરલ થવા માટે ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં બેન દીકરીઓ વિશે ખરાબ શબ્દો બોલી અને વિડીયો બનાવીને અપલોડ કરે છે, એવા લોકો માટે વિડીયો છે. આજે આપણે એવા લોકોની ચર્ચા કરવાની છે. તો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજકાલ તમે જોઈ રહ્યા છો ઇન્સ્ટાગ્રામમાં એટલે કે સોશિયલ મીડિયામાં બેન દીકરીઓની ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં છેડતી કરવામાં આવે છે વિડીયો દ્વારા, એટલે કે લોકો રોસ્ટ મારે છે, લોકો વિરોધ કરે છે. અને જે વિરોધ કરે છે અને જે રોસ્ટ મારે છે એમને કહી દઉં કે તમને ખાલી રોસ્ટ મારતા જ આવડે અને વિરોધ કરતા જ આવડે, તમારી ઓકાત નહીં અમારે જેવું કરીને બતાવવાની. કે અત્યારે જે લોકો, ઘણા લોકો સોશિયલ મીડિયા પર એક્ટિવ રહે છે અને સોશિયલ મીડિયા દ્વારાથી એમનું ઘર પરિવાર ચાલે છે, પણ અમુક લોકો એવી નવરી લુખવાડ છે કે જેમની ઓકાત જ નહીં ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક વાપરવાની, એવા લોકો રોસ્ટના વિરોધવાળા વિડીયો બનાવે છે. તો એ બાયલોને કહી દઉં કે તમે તમારી ઓકાતમાં રહો, ઓકાતમાં રહીને વિડીયો બનાવો, કોઈની બેન દીકરી વિશે આવી ખોટી ચર્ચા ના કરો. તમારી બૂન અને તમારી મા ઉપર પહેલાં આવે ત્યારે વિચારી લેજો. તો અત્યારે સોશિયલ મીડિયામાં એવું ઘણું થઈ રહ્યું છે કે લોકો કોઈ કલાકાર હોય એમનો વિરોધ કરે છે, કોઈ લેડીઝ લેડીઝ કોમેડી વિડીયો બનાવે તો એના પર રોસ્ટ મારે છે, કોઈ ભાઈઓ સારા વિડીયો બનાવતા હોય એમના પર રોસ્ટ મારે છે, કોઈ સમાજના કોઈ પણ સમાજના દીકરો દીકરા દીકરીઓ ધંધો કરતા હોય, મતલબ કે કોઈ પણ નાનો મોટો વેપાર કરતા હોય તોય રોસ્ટ મારે છે, કોઈ પોતાનો પ્રોડક્ટ લાવે તોય રોસ્ટ મારે છે અને વિરોધ કરે છે. એવા બાયલોને હું કહેવા માગું છું કે તમારી ઓકાત નહીં એવું પ્રોડક્ટ બનાવવાની અને વેચવાની, અને તમે એમનો વિરોધ કરો છો. એટલે કે ગુજરાતના આપણા ગુંજતું નામ એવા ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોરના વિરોધમાં ઘણા લોકો એવા વિડીયો બનાવી દીધા છે વિરોધ માટે. તો એવા નમૂનોને કહી દઉં છું કે તમે તમારી ઓકાતમાં રહો, ઓકાત બહાર મત જો. અને જે અત્યારે આપણા ઠાકોરજી ચા અત્યારે સેલિંગ કરી રહ્યા છે ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર, ખૂબ સરસ કહેવાય. એમનો પોતાનો ધંધો ચાલુ કરી દીધો છે, બધા ભાઈઓ સપોર્ટ કરે છે. એક આપણા S B Hindustani team comedy king જે કહેવામાં આવે છે, અત્યારે એમનો એક જ દિવસનો વિડીયો મિલિયન થાય છે કોમેડીમાં. એવા વિડીયો યુટ્યુબમાં કોઈના ચાલતા નથી અને એવા લોકોના સપોર્ટ કરવા તો ચોઈ રહ્યા, પણ લોકો વિરોધ કરવામાં પડી પડ્યા અત્યારે. એટલે કે વિરોધ કરીને આપણે ફોલો અને લાઇકો લઈએ ઇન્સ્ટાગ્રામમાં. એટલે બાયલોને કહેવા માગું છું કે તમે તમારી ઓકાતમાં રહો, વધારે વિરોધ મત કરો.
મારે બીજું ચર્ચા તો શું કરવાની હોય, પણ કાલ ઉઠીને જો તમારી બૂન વિડીયો બનાવતી છે ને તમારા બૂન ઉપર કે તમારી મા ઉપર કોઈ રોસ્ટ મારે, વિરોધ કરે તો તમને કેટલું ખોટું લાગે કહો. જે પણ લોકો ધંધો કરે છે એમનો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં જે બિઝનેસ કરે છે, પ્રોડક્ટનો કરે કે અથવા ગમે તેનો કરે, ગીતો બનાવે, વિડીયો વાયરલ કરે, કોઈ પણ લાઈને એક્ટરને એક્ટિંગ કરાવી શકે છે, કોઈ પણ કલાકાર હોય. એવું હાટું નહીં કે ક્ષત્રિય સમાજ એટલે ઠાકોર સમાજના છોકરાના છોકરીઓને લાવીને વિડીયો બનાવવાનો હોય, ગમે તે સમાજના વિડીયો લાવી અને બનાવી શકે છે. એટલે કોઈએ ખોટો વિરોધ કરવો નહીં. અત્યારે એવો વિરોધ ઘણો ચાલી રહ્યો સોશિયલ મીડિયામાં, હું વાપરી જ રહ્યો છું. પણ મારા શું છે, બોલવામાં થોડી મર્યાદા છે. આપણે બેન દીકરીઓ અને જે સમાજના મોટા આગેવાનો છે એ પણ સોશિયલ મીડિયામાં જોઈન થયેલા છે, બધા જોવે જ છે. એટલે આપણે લાજ મર્યાદામાં આપણે વિડીયો બનાવીએ છીએ. આપણને બીજાને જેમ ફાલતુ બાલતુ બનાવતા આવડતું નથી. અને જો આ બાપુ એટલે કે વીઆઈપી Rayaml Solanki જો બગડે ને તો કોઈના બાપનોય નહીં, આ તમને કહી દઉં. અને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે વીઆઈપી Rayaml Solanki, એમાં જે પણ વિરોધવાળા વિડીયો બનાવે છે, રોસ્ટ મારે છે, એમના પર આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. જેનાથી જે તોડવું હોય તોડ લેજે, આપણે કોઈના બાપની બીક લાગતી નહીં. અને આપણા ક્ષત્રિય સમાજ હોય કે પછી રબારી સમાજ હોય, પટેલ સમાજ હોય કે દરબાર સમાજ હોય, ક્ષત્રિયનો કોઈ પણ સમાજ હોય, પરમાર સમાજ હોય કે પછી મકવાણા હોય કે પછી પરમાર હોય, આપણે બધા સમાજના છોકરો બેન દીકરીઓને સપોર્ટ કરીએ છીએ. અને જે રોસ્ટ મારે, જે વિરોધ કરે એમને કહી દઉં કે તમારીમાં તમારી માનું તમે દૂધ ના પીધું હોય ને, બનાસ ડેરીનું દૂધ પીધું હોય ને તો જ તમે રોસ્ટ મારવાનો વિરોધ કરી, ન માનું દૂધ પીધું હોય ને એ કોઈ દાડો કોઈનો વિરોધ ના કરે કે કોઈનો રોસ્ટ ના મારે. એનો હમણાં આપણે સપોર્ટ કરવાનો હોય, ભલે લાઇક કરવી, કોમેન્ટ કરવી, સબસ્ક્રાઈબ કે ફોલો કરવા ના કરવા આપણા હાથમાં છે, પણ આપણે સપોર્ટ થાય એટલો જ કરવાનો. વધારે ઇન્સ્ટાગ્રામમાં આવીને બકચોદી નહીં કરવાની કોઈની. આ જે વિડીયો જોતા હોય એમને કહી દઉં છું કે તમારે કોઈ પણ સમાજની બેન દીકરી હોય અથવા ભાઈઓ હોય, વડીલો હોય, એમની આપણે મર્યાદા સાચવવાની હોય. સોશિયલ મીડિયામાં ગાળનો ઉપયોગ ના કરવાનો. અત્યારે સોશિયલ મીડિયા યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, આ બધું ચલવી નહીં લેતું. પણ જે ઇન્સ્ટાગ્રામમાં જે ખોટી ગાળો બોલી અને જે વાયરલ થાય છે એમને કે શાંતિ રાખો. જે પણ ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક, યુટ્યુબમાં જે ગાળ બોલીને વિડીયો બનાવશે એમનું આઈડી આખું હેંગ થઈ જવાનું છે, બંધ થઈ જવાની આઈડીઓ છે. એટલે થોડું ધ્યાન રાખજો, માપમાં બોલવાનું રાખવાનું. હવે બેન દીકરીઓ ઘરે હોય છે અને આજકાલના આજકાલના ચકુરિયા હોય એમને ખબર નહીં કે ઇન્સ્ટાગ્રામમાં શું બોલવું શું ના બોલવું. બસ એમનો તો એ જ પડી છે કે લાઇકો લેવાની, ફોલો લેવી, લાઇકો લેવી, ફોલો લેવી. ભાઈ ફોલોના ભૂસા છે, પણ એમને ખબર નહીં જે તમે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાઓ છે કે ઇઠ્યોતેર પણ લેણું લેણું પણ મેણું ના ખમાય એ ડાયલોગ મારનારા આપણા ઠંડા પાન ઠંડા પાન પણ આ શબ્દો વાપરીને વિડીયો બનાવતા હતા, એ પણ અત્યારે સુધરી ગયા છે. તમને અમે આઈડી જોતા જ હશો અને તમે એમનો સપોર્ટ પણ કરતા હશો. જો અત્યારે ગાળો બોલવાનું એમને બંધ કરી દીધું છે. સોશિયલ મીડિયા પણ સારા સારા વિડીયો એરિયા બનાવે છે. તો જો ભાઈ, આવા લોકો સુધરી જતા હોય તો તમારે સુધારવામાં જાય છે શું તમારા બાપનું? એમ કહું, સુધરી જો કે મારા દિયોરો, હું કા બીજાની માં ફાળવા તમે નીકળી પડ્યા હો સોશિયલ મીડિયા ઉપર? તમારાથી હળી ભાજી, ધારો કે આ હળી ભાજીને બે કટકા ના થતા હોય અને તમે એવી ઉડવાની આકાશમાં ઉડવાની વાતો કરો છો બાયલાઓ. એટલે મળદ હોય હોમી સાથી બેનચોદ આવીને વિરોધ કરો કે બાયલાઓના પઠે માનતા હોય તારે શું વિરોધ કરવાનો? શું કેવું થાય તમારું બધાનું? કમેન્ટ કરી દેજો અને વિડીયો તમારા મિત્રોને શેર કરી નાખજો. અમારી યુટ્યુબ ચેનલ નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ક્ષત્રિય સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, અઢારે આલમને આપણે વીઆઈપી Rayaml Solanki તરફથી ફૂલ સપોર્ટ છે. મારી ફેસબુક આઈડી છે Rayaml Solanki અને ઇન્સ્ટાગ્રામ આઈડી છે વીઆઈપી Rayaml Solanki. તમે મારી આઈડીઓ પર જઈ અને વિઝિટ કરી શકો છો. કોઈ આપણે જુઓ, કોઈ બેન દીકરી વિશે આજ સુધી કોઈ એક ખરાબ શબ્દ બોલ્યા નથી અને હા, બોલ્યા છે એમના માટે માફી પણ માગીએ છીએ. તો મને લાગે છે કે આજ સુધી આપણે કોઈને ખોટું બોલ્યા નથી અને આપણા વ્યવહારમાં જ રહીએ છીએ અને બધાને સપોર્ટ પણ કરીએ છીએ. તો બીજું તો કોઈ કહેવું નહીં. તમને એરંડા બતાવી દઉં છું, એરંડા કમેન્ટ કરી દેજો. એટલે એરંડા જેને વાયોને કમેન્ટ કરી દેવાની. બાકી બીજું તો હવે મારે શું કહેવું, કહેવું તો ઘણું છે, પણ સોશિયલ મીડિયા પડે છે એટલે આપણે આ શબ્દો વાપરી કહેતા નથી એ બાયલાઓ માટે. પણ બાયલાઓ, તમે તમારી ઓકાતમાં રહેજો અને સુધરવાનું હોય તો સુધરી જજો. અત્યારથી વહેલું છે, પછી ઘર વાગતા ઢોલે ઘેર આવશે એટલે ખબર પડશે. જાગતા રહો, સતર્ક રહો. બીજું એવું કંઈ કહેવું નહીં, પણ મોજમાં રહો, મોજમાં રહો, બીજાને મોજ કરવા દો. જે પૈસા હું તો ગમે તે એક્ટર એક્ટિંગ લાઈન કરાવે ના કરાવે, આપણે કોઈ લેવા દેવા નહીં. તમારે સપોર્ટ કરવો, જો ધારો કે આ હાલ મારી યુટ્યુબ ચેનલ છે, તમે મારા મારો વિડીયો તમારા જોડે પહોંચ્યો મારી ચેનલનો, તમારે સબસ્ક્રાઈબ કરવી તો કરો, કોમેન્ટ કરવી તો કરો, લાઇક કરવી તો કરો, ના કરવી તો તમારી ઈચ્છા છે. પણ કોઈની ખોટી ખોદણી કરવાની નહીં અને વિરોધ કરવાનો નહીં અને રોસ્ટ મારવાનો નહીં. ખોટું લાગ્યું હોય તો મારા તરફથી હું માફી માગું છું બધાની. મારા તરફથી કંઈ ખોટું લાગ્યું હોય બધાને તો સોરી, મને માફ કરજો. મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવી ના કરવી તમારા હાથમાં છે. તો મળીએ છીએ નવા એક બ્લોગ સાથે.